રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને સિરાઈ પણ લીધું છે અને બીજું તો ઘરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પણ ઉનાળો છે એટલે આપણે અત્યારે ઘઉં હોવાનું હાલે છે, પણ ઘઉં હોવાનું આપણે હેલું થઈ ગયું છે, કેમ કે સાંજે તો ઓલું દળણું કરવાનું મશીન આવે ને એને હોહરા ઘઉં કાઢી વાળા છે, એટલે ઘણા ખરા કાંકરા ને એવું બધું ઓછું થઈ જાય, ઉતળિયા ઓછા થઈ જાય ને ઝીણો દાણો હોય એ આપણે છાણીએ કરીને છાળતા હોય એટલે ઝીણો કાંકરો ઝીણો દાણો બધું નીચે પડે, પણ એમાં બધું અલગ અલગ થઈ જાય. એટલે ખાલી હાથ ફેરો જ મારવાનો, એટલે મોટો મોટો આટો મારવાનો કે કોઈક કાંકરો રહી જાય, કોઈ ઘઉં કરતા છે મોટો હોય, ઘઉં જેવડો કાંકરો હોય, એવા કાંકરા કોઈક રહી જાય એટલે એ બસ એ આટો મારવાનું અત્યારમાં ચાલુ થઈ ગયું છે. એટલે દળણું હોવાનું કામ તો ફટાફટ પૂરું થઈ જાય છે, એટલે થોડું ઘણું જ હવે હેલું થઈ ગયું ને એટલે હોવાનું પણ ચાલુ કરી દીધું છે. અને પછી ઠેલ્યું ને એવું બધું ભરવાનું ને એવું બધું કામકાજ છે આજે તો. આ બાજુ ઢગલો પૂરો થઈ જાય હમણાં ઘડીક વારમાં, નહીં અંકિતા બેન? એક આવા ઢગલા ના બાજુ બે જશે ને એક ઢગલા ના બાજુ, એટલે કોણ જલ્દી અહીંયા પહોંચી જાય છે એ જોવાનું છે હવે તો. અંકિતા બેન ને વંશના મમ્મી બે વસાળે ઢગલો છે ને ખાય ખા હોવાનું. અને હવે હાવ હેલું થઈ ગયું, કેમ કે હવે એટલા બધા કાંકરાય નહીં અને સાળવાના નહીં ને કાંઈ નહીં, ડાયરેક્ટ પાથરા જોવાના જ છે. કેવા કાંકરા હે કયો તો? હું લેવા મને ખબર છે, આપણે જોવરાવી તો ને ખબર મશીન હોરાત કાઢ્યા દાણા શિવાની લાવીને તો ઘડે કેવા કાંકરા આવે છે અંકિતા બેન, એ તો કયો પેલા તો ખબર પડે ને આપણે જોવરાવ્યા છે ઘઉં તો પછી કેટલો ફેર પડે છે. કોક કોક જ આવે છે તો પેલા કરતા થાવે ઓછા ને પૂતળા ને ઝીણો દાણો ઝીણો કાંકરો ને એવું કઈ જોવા જ નહીં મળે. અને હજી એમ તો તગારામાં ને એમાં છે કાંધું ને એવું બધું થોડું ઘણું, એમાંય કાંકરા વાળા થોડા ઘણા નીકળ્યા તો ને એક બાજુ એ જો આ બધા છે. હવે આમાં થોડાક વધારે કાંકરા ને હાવ હાવ કાંધું થોડુંક પૂછો ને એવું બધું, એટલે આ પછી સારું કરવાનું નહીં બા. જો આ બધા અત્યારમાં બસ આ જ કામ છે બધું, બીજું બધું તો કામ થઈ ગયું, એટલે હવે આ ઘડી બગડી કામ કરવી. અને શિવાની બેનને તો અહીંયા રમવાનું હાલે છે, નહીં શિવાની? રમવાનું હાલે છે, એમાં ભૂ પીવાનું એમાં. હા, તો આપણે અત્યારે આવતા રહીએ છીએ જૂના ઘરે, કેમ કે હજી આપણે અહીંયા પણ ઘઉં પડ્યા છે, એ ઘઉંને હોવાના નથી, પણ હવે ખાનામાં નાખી દેવાના છે. કેટલા દિવસથી બહાર પડ્યા છે, એમનો ઘરમાં ઢગલો છે, એટલે કીધું હવે તો અમે ઠરી ગયા હોય ને એવા એના હવાર હવારમાં હજી ઠર્યા હોય, આમ ગરમ ન થયા હોય ઘઉં, એટલે આપણે ખાનામાં નાખવાના થશે. એટલે જૂના ઘરે આવતા રહેશે. તગારા ને એવું બધું લઈને મોટા ભાઈ, વસતા મમ્મી ને એમાં ત્રણ જણ આવ્યા છે અને શિવાની ને બા ને બધા છે ઓલા ઘરે. હાલો, એટલા ઘઉં આપણે ખાનામાં નાખવાના છે. મોટા મોટા તગારા લઈને આવતા રહે છે ને હવે જોઈએ કેટલું ખાનું ભરે છે. આખું ખાનું ખાલી જ છે, તો બે જણા નંબાવાના, મોટા ભાઈ નાખીને નાખી દે છે અંદર. અને આને આપણે કાંઈ હોવાના ને જોવાના ને કાંઈ નથી, ડાયરેક્ટ આપણે ભરી દેવાના છે. જ્યારે જરૂર પડશે ત્યારે હોશું.
અને મુહૂર્ત થઈ ગયું પેલો તગારાનું. અને અત્યારે સવાર સવારમાં થોડું ખારું મુહૂર્ત છે ખાનામાં નાખવાનું, એટલે તમે અત્યારમાં જ આવતા રહ્યા ઓલાકમાં પડ્યા રહેવા દીધા છે. એની રાતે જોઈને પછી ઠેલિયું ભરશું આપણે. તો હવે આપણે બધા ઘઉં ભરાઈ ગયા છે ને એક ખાનું આપણે કમ્પ્લીટ ભરાઈ ગયું છે, એટલે એક ખાનામાં કદાચ 45 મણ જેવા હમાતા હશે, મને નથી ખબર પણ એટલો અંદાજ ખાલી હું તો કહું છું. આ ખાનું આખે આખું આપણે ભરાઈ ગયું છે, તો ઉપર દેખાવા મળ્યા એટલું ખાનું આપણે કમ્પ્લીટ ભરાઈ ગયું છે. અને આ ખાનામાં તો આપણે ગોદડાને એવું બધું પડ્યું છે, એટલે આમાં નથી નાખ્યા, બાકી થોડા ઘણા હજી આવી દોઢ ઠેલી કદાચ ભરાઈ જાય એટલા ઘઉં આપણે આમાં વધ્યા છે. એ હજુ આમાં નામાં છે. આપણે પછી નિરાતે નવરા થઈ ત્યારે કાંક ખાનું બાનું ખાલી કરવી કે ઠેલીમાં પછી ભરી જાય અને પાછા આપણે ઢાંકી દેવી. તો હાલો એક ઘઉં તો નેઠે થોડા ઘણા થઈ જાય, એક કામ કમ્પ્લીટ થઈ ગયું. ઓલા કરે તો આપણે જોવાનું ને એવું બધું તો ચાલુ છે. એટલે આમ ગણો તો હવે ઉનાળામાં ઘઉં જ્યાં સુધી નેઠે નહીં પડે ને ત્યાં સુધી બીજું કામ આળખવાનું નહીં થાય, કેમ કે એક કામ કમ્પ્લીટ થઈ જાય પછી બીજું કામ આપણે શરૂ કરવાનું થાય. તો અત્યારે હું અંકિતા બેન છે વાડે આવતા રહે છીએ ને આપણે તોડવી છીએ મહેંદી. નહીં અંકિતા બેન, આ મહેંદીનું ઝાડ છે ને મહેંદીના પાંદડા આપણે તોડવી છે. આ હું કામ તોડવી છે ખબર છે તમને બધાને? કેમ કે હવે ઉનાળો આવી ગયો છે અને ઉનાળામાં બધાના પગ છે ને તારે બળે, અને એટલે છે ને આ ટાઢી મહેંદી હોય આને વાટીને પછી આપણે આને પગમાં લગાવીને તો ઠંડક એ પગમાં એટલી મળે અને કલર પણ આવી જાય. આ મહેંદીના જે આપણે ઓલી મહેંદી મૂકી ને કોન ને એ બધી કેમિકલ કદાચ એમાં આવતા હોય છે, પણ આપણે એવી નથી મૂકવાની અત્યારે, હાવ આપણે દેશી ને સરસ મજાના જો આ રીતે પાંદડા મેં તોડવી છે અને વાટીને સાસ નાખીને પછી અને શિવાની હારવા રહી છે. શિવાની હાલો હાલો, તું આ પકડ, હાલ તું સાંયે ઊભી રહે ને, તું હાલ હાલ ન કરતી હોય તો. અમે તો ફટાફટ. અને આ મહેંદીનું ઝાડ છે એટલે આમાં પાછા બધા નોખા નોખા કેટલાય વેલા છે, આમાં ઓળખવાની હોય મહેંદી કઈ છે. આ જ મહેંદી છે. આમાં જો પાછા હરખ છે અને બધું અલગ અલગ થઈ જાય. આ મહેંદીનું છે. પછી આ રીતે પાંદડા તોડ લેવી ને પછી આપણે આને વાટીને લગાવશું. હાથમાં કલર હજી નથી બેઠો, પણ આમ વાટવીને સારા સારા ખટાશ નાખીને પછી કલર બેહે, પછી આપણે આગળ જોઈશું કેવો કલર આવે છે અને પગમાં કેટલી ઠંડક મળે છે એમ.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો આજે આપણે એમ કહેવાય કે અમારે બપોર વસાવે કેવું કામકાજ હાલતું હોય એ હું તમને અહીંયા બતાવી દઉં. આપણે વંશભાઈને જો અહીંયા ખુડે છે બેઠા બેઠા ફોન જોવાનું કામકાજ હાલે છે. કેમ ફોન જોવાનો? મમ્મી ને પપ્પા હોઈ ગયા હોય એટલે ફોન તો નવરો પડ્યો હોય એટલે ફોન જોવાનું કા. અને આ બધા અંકિતાબેન ને ક્યાંય અમારા હોળ હોવાનું હાલતું છે. બાય જો અહીંયા ખાટલા હુતા છે અને શિવાની બેન હોય તેને આપણે મસ્ત મજાના નીંદરમાં છે. અને અહીંયા
મને એમ હતું કે શિવાની બુદ્ધિ છે ને કે હું એને હાટું મહેંદી વાટી વાળું અને પછી એને પગમાં લગાવી દઉં. આ શિવાની જાગી ગઈ.
જાગી ગઈ છે? ક્યાં જાગી ગઈ?
અમને એમ કે હોતી જશે, પણ એ તો જાગી ગઈ. ઓહો, જાગી ગયો. આમ જો, ઓહો, આ જાગીને તૈયાર થઈ ગયો આમ તો જો.
હું આવી હતી વખત જાગી કા તૈયારી કરી દીધી.
હે, ઓહો, આમ તો જો.
તો લાગે છે એવું કે એના ભાઈને આજે હોવા નહીં મળ્યું હોય.
કેમ હોવા મળ્યું અંકિતા? મને એમ કે બપોર સાળે હોઈ ગઈ છે. હા હા.
મને એમ હતું અંકિતાબેન હોતા હોય છે, પણ આ એની ભત્રીજી જાગી જાય એટલે પૂરું, પછી જ કઈ હોવા ન મળે. નહીં શિવાની? હોલમાં કેટલા બધા રમકડા પડ્યા છે ને આ ઉર્વિશા ને ફઈ ભત્રીજી બધા અહીં રમે છે. હાલો તો મહેંદી વાટશો હવે, હું હાલો. તો હવે અમે બધા મહેંદી વાટવા માટે બેસી ગયા છીએ. તો મહેંદીના પાંદડા તો આપણે તોડીને લેવા છીએ અને આમાં છાશ લેવા છીએ. પણ શિવાની પીવી લાગે છે, ખાટી ખાટી છે. ખાટી લાગી? પીવી છે શિવાની. આમાં ખાટી છાશ હોતર નાખવાની હોય એટલે એટલી બધી ખાટી નથી, પણ હોય ને વધારે ખાટી તો વાંધો નહીં. વધારે ખાટી હોતર નખાય. થોડાક પાંદડા ખંડાઈ જાય ને પછી આપણે છાશ નાખીને વાટી વાળવી.
વાટવાના છે ખાંડવાના છે કઈ ખબર નથી પડતી.
વાટી કે ખાંડી બધી એક જ કહેવાય.
એવું થાય.
હા, એક જ ન કહેવાય.
<laughs> પણ શિવાની છાશ પીવી છે.
પણ આમ બધી પી જવાની.
હવે અંકિતાને બીજી લેવા દઉં તો.
તો હવે આપણે મહેંદીને વાટી વાળી છે અને શિવાની બેનને બિહારી દીધા છે. શિવાનીને એવડી છે ને શિવાનીને તો એ પગમાં જો આમ જો આ શીરા પડી જાય, વાટિયા પડે છે શિવાનીને. એટલે મહેંદી બહુ ટાઢી, એટલે પેલા શિવાની થી જ મુહૂર્ત કરવી આપણે. લે હા, મદિકા ગમશે હો.
જમલા બંધ એટલે રે.
હા, પછી જમલું બંધ કેટલી ઘણી રેવા દે પણ. પાણી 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 હોતન મૂકવા.
હા, એટલે તે.
હાલો બાય.
હોય તો છે નહીં.
શિવાની કે બહુ બધાને છે ને બધાના પગમાં મૂકવાની છે. પછી જબલા પહેરવીને તો સારો રંગ આવે. અત્યારે જો આ તળ હોય ને આમ પગ બળે અત્યારે ઉનાળામાં, તો આમાં મહેંદી લગાવીને તો આમ ઠંડુ અને આમ બહુ જ નિરાશ થાય ને આમ પગ બળતા હોય ને ઈ પણ બંધ થઈ જાય. એટલે આપણે આમાં હું કાંઈ ન જોઈએ, પાંદડા લેવા, થોડીક છાશ નાખીને વાટી નાખી અને કલર તો પછી જોઈશું કેવો આવે છે. લગભગ આવશે તો ખરા. જો મારા આંગળે જો લાલ થવા મળ્યું છે, પાછી થવા મળે છે, એટલે મહેંદીનો કલર તો પાકો આવી જ જશે.
આ જબલા બધા ખોટી જવાના એવું લાગે. સમજો.
મહેંદી બધા ભરી જબલામાં પછી પહેરી વાળે છે. શિવાની ને જો, શિવાની ને મોજા પહેરાઈ દીધા. શિવાની ને ભારે ઠંડક મળતી છે ને પોસું પોસું લાગતું છે ને. નહીં અંકિતાબેન, અંકિતાબેન ને બહુ વાટિયા નથી, પણ બાને થોડાક વધારે છે ને મારે છે.
ઉનાળામાં એમ કે મહેંદી ટાઢી એટલે આવું કરે.
હા, આમાં ક્યાં કઈ કરશો છે. આમ જો કલર કલર કેટલો આવતો જાય છે હજી તો. આમ જો ને ખાલી હું મહેંદી વાટતી હતી ને કા કલર કેવો આવી ગયો? તો આજ મહેંદી હું તો કઉ છું મુકાય, કોણ લેવાય જ નહીં મહેંદીના કોણ આવે.
તો આપણે ઘઉંનું દવણું તો સાંજે કરાવી નાખ્યું છે, પણ તોય ઘઉં જોયા જોયા જ કરે છે. હું થાય કે દવણું કરાવી દો એટલે કે આમ નવરા થઈ જાય, તોય પણ દવણો તો મૂકતા જ નથી, નકરા દવણા જ ખીરે રાખે. હે તો સાંજે કે છે ને દવણું કરાવી નાખ્યું જો આ બધા ઘઉંનું.
ફૂટે એમ જ નથી. દવણું કરાવી નાખ્યું પણ તોય બા કાંકરા આવ્યા છે ને, કાંકરા આવ્યા.
તો દવણું કરાવવાનું કારણ શું? હાથે ન જોઈ નખાય?
એટલે એમ ફેર પડી જાય, બોલો સાળવા પડે અને પછી પાછું પૂતળા વીણવા પડે, એટલે આમાં ખાલી કાંકરા જ વીણવાના. કોક ઈ કે
હા, મને ઈ એક ફેર દેખાય જો આમાં કે પૂતળિયા નથી દેખાતા, કારણ કે તા
એમ તો ધૂળ ને થેપલી હોય ઈ સોળા જાય.
ધૂળની ઢેફલી હોય તો સોળાઈ જાય
ઈ સોળાય જાય, પણ કાંકરો કઠણ હોય ઈ કઈ નથી ભાંગવાનો.
એવું હોય.
હા, ઈ
મેં કીધું કાકરા હોય તો વૈયા જતા હોય.
એ આપડે દાંતે ભાંગી તો ન ભંગાય, એટલે ઈ તો વીણવાનો જ. અલરમાં અલર એ નો ભાંગી શકે, માણા નો ભાંગી શકે, ઘંટી નો ભાંગી શકે.
કાકરા ન વીણ્યું તો એમ થાય કે ઘંટીની સાવણી બાવણી હોય ને બધું તૂટી જાય, એટલે કાકરા એવું જોવું પડે એમ થાય ને. હા, તારે શું જોવાનું?
એમ તો ચમક રાખ્યું એટલે કાંકરો રહી જાય, છોટી જાય.
એવું થાય ઘંટીમાં ઈ હોય તેને જુગાડ કરો.
બેન આવું રખાય. હા, આપડે ઘંટીમાં એવો હતો ને જુગાડ કર્યું છે. આ જોઈવી દવણું હતું ને જોઈ તોય હો, તોય આમ ચમક આડું રાખ્યું એટલે કાંકરો કોઈ હોય ને તો એમાં ચમકારે ચોંટી જાય ને બાકી ઘઉં જાય.
તો આજે એમ કહેવાય કે આપણા ઘરે પહેલી વાર જ મસ્ત મજાની વાનગી બનવાની છે. વાનગી તો ન કહી શકાય, પણ આપણે શાક કહીએ કે આપણે જે રોજ ને એવું બનાવતા, રીંગણા બટાકા ને એવું બધું બનાવતા હોય, રીંગણાનો ઓળો સાંભળ્યો છે ને એવું બધું સાંભળ્યું છે, પણ આજ કાંઈક અલગ જ વસ્તુ બનાવવાની છે, પણ એ પણ પહેલી વાર જ બનાવવાની છે. તો આજે શું બનાવવાનું છે? હાથમાં દૂધિયા છે ને ભઠ્ઠો કર્યો છે,
આજે બનાવવાનું છે દૂધીનું ભરથું.
દૂધીનું ભરથું. આવું તમે સાંભળ્યું છે કે નહીં એ પેલા તો કોમેન્ટ કરો.
ખાધું કોઈ દી?
હું તો આ પહેલી વાર જ જોઈશ કે દૂધીનું ભરથું કરવાનું છે એમાં, એટલે મને કાંઈક નવીન લાગે.
રીંગણાનો ઓળો ખાધો છે પણ કોઈ દી દૂધીનો ઓળો ખાધો છે? નથી ખાધો ને, તો અમે પણ પહેલી વાર ખાવી છીએ ને આજે બનાવવાનું છે.
તો આવું તને કીધું કોઈને કે દૂધીનું ભરથું કરવાનું હોય એમ?
એ મને માહિતી મળી છે.
ક્યાંથી મળી મને કે ખરા.
આમ સંબંધી ભેગા થતા હોય ને ત્યારે એમ કે દૂધીનું શાક અમારે આમ ન ખાય કટકા કરી, કે અમે આ રીતે બનાવી તો બધા ખાય. મેં કીધું એવો પ્રશ્ન તો અમારે બને, દૂધીનું કટિંગ કરેલું શાક બધા ઓછું ખાય. તો કીધું અમે આ રીતે કર્યું તો બસ હવે મૂકી દેવી, ભઠ્ઠો થઈ નાખજો.
મૂકી દો તો બીજું હું. તો આજે આપણે દૂધીનું ભરથું કરવાનું છે અને આપણે ખાવાનું પણ પહેલી વાર છે, કેમ કે કોઈ દી આવું બનાવ્યું જ નથી આ રીતે. એટલે લેનો નાખી દે ને બફાવો મને. હા રેડી. જો આમ બહાર ઉગી ગયું.
લ્યો, બહુ તાપ લાગ્યો મને પણ આ બાજુ મારો.
હે શિવાની, તે ભરથું ખાધું છે દૂધીનું? કેમ થાય હરખી શેકાય છે ને, ક્યાંક બગાડતી નહીં હોય એક શાકનું બકાલું.
ના ના, હજી નહીં શેકાણી, કાશી છે હજુ તો ફેરવું છું.
સરખું થઈ જાય. આવી રીતે કાંઈક દૂધીને શેકવાની હોય.
જોવાનું છે કેવું થાય છે પડશે, એમ ભાવે છે કે નહીં બધા.
તે પેરે ક્યારે ખાધું છે કે નથી ખાધું એ કે પેલા.
ના ના, એમ તો કહું.
તો ખાધું નથી બનાવતા આવડશે?
ઈ જ બાઈનો ટેલેન્ટ છે.
એવું છે. રીંગણાને ભરથું કરવાનું એમ કરી નાખવાનું એમ.
હે બા, જો આવું કાંઈક કરવી. બા, કેવું થાય?
ખાય એવું કરજો.
ખાય એવું કરજો, કાબા ભૂખ્યા ન રાખતા.
ને કાંઈ નહીં, દૂધનું શાક નહીં ભાવે તો કોઈને તો એનું શાક તો બની જ જાય ને.
પછી કેવું થતું હોય કોને ખબર.
કેવું થતું હોય કોને ખબર.
ભઠ્ઠામાં ગમે એ વસ્તુ શેકાય નહીં, મીઠી જ લાગે. તો હવે આપણે દૂધી બફાઈ ગઈ છે ને આવી કાંઈક દેખાય છે, લાગે જ છે રીંગણું જ તે. આને કે દૂધી હતી નહીં. અને હવે આને આ રીતે કાંઈક આપણે ફોલ નાખવી. ફોલાઈ તો જાય છે એમ તો, ફોલાઈ જાય ને પછી આપણે ભરથા ઘોડે આનું સુધારીને હાવ મિશ્રણ કરવાનું થાય. અને અંકિતાબેન ટમેટા સુધારવા માંડ્યા છે, કેમ કે વઘારમાં આપણે ટમેટા ને એવું બધું નાખવાનું થાય. તો એ બધી હવે કાંઈક તૈયારી હાલે છે, પછી વઘારશું. તો અત્યારે તો ફોલ નાખવી. તો હવે આપણે દૂધીને સુધારીને કમ્પ્લીટ આપણે ભરથું તૈયાર કર્યું છે આ રીતનું. એટલે હજી વઘારવાનું બાકી છે. લસણની કળિયું નાખી છે અને ભેગા આપણે ટમેટા પણ સુધાર્યા છે. અને આ બાજુ થોડા ઘણા મરચાં આપણે તળ નાખ્યા છે. તો મસાલીને એવું બધું તૈયાર કરવાનું છે ને તેલ હોતે આપણે ગરમ થવા મૂકી દીધું છે અને તેલ તો આવી ગયું છે. તો ફટાફટ હવે બસ આપણે વઘાર કરવા આવી. પહેલાં થોડી ઘણી લસણની કળીઓ આપણે નાખશું અને પછી ભરથું ને છેલ્લે આપણે ટમેટા નાખવાના છે. અને શિવાની બેન તો જો અહીંયા ખુડેશે બેઠા છે એના પપ્પા ભેગા પાક ખાય છે અત્યારે. તો હાલો હવે ફટાફટ આપણે દૂધીનું ભરથું આપણે વઘારી નાખવી ને પહેલી વાર આપણે વઘારવી છે, પછી વઘારાઈ જાય પછી ખબર પડે કે કેવા દેખાવ આવે છે અને સ્વાદમાં કેવું બને છે. તો હવે આપણે દૂધીનું ભરથું તૈયાર થઈ ગયું.
રીંગણાનું ભરથું જોયું છે, એ એક જ ભરથું આવે કાં બીજું આવશે એનું?
નથી આવતું પણ આપણે આવે છે.
આપણે હવે આવે છે. હવે શેનું ભરથું છે શિવાની?
જોને.
હે, દૂધી દૂધી.
આ જો ડોકાઈ.
કેવું લાગે છે જો.
તો જોયામાં હરખું જોવા દે. એ એ ઝાલશે ઝાલશે ઝાલશે.
દૂધ પીવું છે.
તો આવું કંઈક દૂધીનું આવે ભરથું.
હા, કેવું લાગે હવે ખાવ પછી ખબર પડે મીઠાશ કેવી આવે છે.
આવું હે, એવું લાગે.
અને મરચા તળ્યા છે, ઘઉંની રોટલી છે.
હા, મમ મમ.
તો બસ હવે આવું કાંક જ વાળુમાં છે, દૂધ છે આરે.
અને આજે નવીનમાં નવીન દૂધીનું ભરથું છે.
પેલી જ વાર અમારા ઘરે બન્યું છે અને પેલી વાર જ બનાવ્યું છે અને ખાવી છે પણ પેલી જ વાર તો ખાઈ નાખી. તો બસ હવે આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.